નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સાવલી નગરપાલિકાના અનગઢ વહીવટનો વધુ એક કિસ્સો પ્રકાશમાં આવ્યો છે, જે અંતર્ગત સાવલી ઉદલપુર નવીન માર્ગનું કામ ચાલુ કરતા આર.એન્ડ.બી વિભાગના માલિકીમાં નાખેલ બ્લોક હટાવવામાં આવ્યા છે. સાવલી નગરપાલિકાના અનઘડ વહીવટનો વધુ એક કિસ્સો પ્રકાશમાં આવ્યો છે, જેમાં આર.એન્ડ.બી વિભાગ દ્વારા 256 કરોડ 84 લાખના ખર્ચે સાવલીથી ઉદલપુર રોડ મંજૂર કરવામાં આવ્યો છે. આર.એન્ડ.બી વિભાગ દ્વારા નવીન રોડનો ઇજારો અપાયા બાદ પણ આર.એન્ડ.બીની માલિકીમાં નગરપાલિકાના ઇજારદારે બ્લોક નાખ્યા હતા. સાવલી ઉદલપુર નવીન માર્ગનું કામ ચાલુ કરતા આર.એન્ડ.બીની માલિકીમાં નાખેલ બ્લોક હટાવાયા છે. ઇજારદાર પર કાયદેસરની કાર્યવાહી કરવા માંગ ઉઠી છે. તો આ બાબતે સાવલી નગરપાલિકાના વિરોધ પક્ષના નેતાએ ગેરકાયદેસર રીતે નાખેલા બ્લોક બાબતે મુખ્યમંત્રી સુધી રજૂઆત કરી કામગીરી બંધ કરાવી હતી. ઇજારદારે ગેરકાયદેસર બ્લોક આર.એન્ડ.બીની માલિકીમાં બેસાડી દીધા હતા તેવા આક્ષેપ કરવામાં આવ્યા છે.
અમારી જે સ્વાગત ઓનલાઈનમાં ફરિયાદ હતી, જે પેવર બ્લોક ખોટી રીતે નગરપાલિકાવાળાએ નાખવામાં આવેલા છે. આ કામ જે થઈ રહ્યું છે હાલની તારીખમાં, જે 389 કરોડમાં જે રોડ થવાનો હતો, ટેન્ડર થયેલું હતું, છતાંય નગરપાલિકાએ 2 મહિના પહેલાં પેવર બ્લોક નાખવામાં આવ્યા અને આ પેવર બ્લોક આજે નીકળી રહ્યા છે. તો અમારી માંગણી છે કે ઇજારદાર સામે કોઈ કાયદેસરની કાર્યવાહી થાય અને આ રોડનું કામ, આ પેવર બ્લોકનું જે નુકસાન થયું છે ભરપાઈ થાય એવી અમારી માંગણી છે.
Bureau report, Nation Plus News, Savli. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.